પ્રાચી તીર્થ ખાતે વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પ, હાડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. અમદાવાદ ખાતે પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના દિગ્વત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રાચી તીર્થ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ, હાડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ શ્રી કોળી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પના દાતા શ્રી ડોક્ટર રોહિતભાઈ પટેલ સાવલિયા સાહેબ પ્રાચી તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડોક્ટર જાની સાહેબ તથા મટાણાના પાધેશ્વરી આશ્રમના મહંત ઉપવાસી કરશનદાસ બાપુ તથા ઉકાભાઈ પટેલ પ્રાંસલી સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરી આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌની સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય માટે 11 ગાયત્રી મહામંત્ર, 5 મહામૃત્યુંજય મંત્રનું સામૂહિક જાપ કરેલ તેમજ અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના દિગ્ગજ આત્માઓએ 3 ગાયત્રી મહામંત્ર તેમજ 2 મિનિટના મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેમજ શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પૂજ્ય ગુરુદેવના તપના 100 વર્ષ તેમજ અખંડ દીપકના 100 વર્ષ તેમજ માતા ભગવતી દેવીના 100 વર્ષની શતાબ્દી નિમિત્તે જ્યોતિ કળશ વિશ્વના 82 દેશોમાં ફરી રહેલ છે. તે ત્રિવેણી સંગમમાં આ જ્યોતિ કળશ ગીર સોમનાથ જિલ્લામાં આવેલી રહ્યો છે, ત્યારે સૌને આ કાર્યમાં ભાગીદાર બનવા આહવાન કરવામાં આવેલ હતું. તેમજ પૂજ્ય ગુરુદેવના સાહિત્ય અને દરેક દર્દીઓને ગાયત્રી ચાલીસા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ હતું. ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવનનો સંદેશ પાઠવેલ, લોકોને હૃદય ગમ કરવા આહવાન કરેલ હતું. કેમ્પના દાતા શ્રી રોહિતભાઈ પટેલ સાવલિયા સાહેબનું તથા તેમના પરિવારનું સન્માન પરમ પૂજ્ય ગુરુદેવના દેવસ્થાપન ફોટો તથા ગુરુદેવના સાહિત્ય વડે પાધેશ્વરી આશ્રમ મેટાણા ઉપવાસી મહંત કરશનદાસ બાપુ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં ડોક્ટર જાની સાહેબે કુલ 105 દર્દીઓને તપાસી, જેમાં 35 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ તથા જનરલ ચેકઅપ કેમ્પમાં રોહિતભાઈ પટેલ સાવલિયા સાહેબે 40થી વધુ દર્દીઓને તપાસી વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી તથા ડાયાબિટીસના દર્દીઓને વિનામૂલ્યે રિપોર્ટ પણ કરી આપેલ હતા. તથા હાડવૈદ હમીરભાઈ પ્રાચીએ 20 જડીબુટ્ટી યુક્ત પ્રખર માલિશ તેલ દ્વારા 30 દર્દીને હાથ, પગ, સાંધાના દુખાવાના મસાજ કરેલ તથા દાતા તરફથી સૌના માટે ચા, પાણી તથા સુંદર ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી બોસન તથા નથાભાઈ સોલંકી થરેલી, રાહુલભાઈ રાઠોડ તથા અશ્વિનભાઈ તથા જેઠાભાઈ રાઠોડ બોસન તથા વજુભાઈ ગોહિલ છગિયા, વાજા મુકેશભાઈ પ્રાચી, શોભનાબેન પ્રાચી, સોનીબેન ગોરખમઢી, પ્રજ્ઞાબેન ચુડાસમા, વિશ્વેશ્વરીબેન ચુડાસમા, રંજનબેન ગોસ્વામી, ગીતાબેન કાચા તથા પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિના સેવાભાવી ભાઈઓ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
બ્યુરો રિપોર્ટ, શૈલેષભાઈ વાળા, પ્રાચી તીર્થ.